લોકસભા બેઠક પર 7મી મેના રોજ મતદાન થવાનું છે. Kutch મોરબી લોકસભામાં જે નવા સાંસદ ચૂંટાશે તેમની સામે જન સમસ્યાઓ અને લોક પ્રશ્નોની ભરમાર છે. ત્યારે નિર્માણ ન્યૂઝે મતદારોનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. 10 વર્ષથી લોકસભામાં પ્રતિનિધિત્વ કરનાર સાંસદ વિનોદ ચાવડા દ્વારા કરાયેલા લોક ઉપયોગી કાર્યોમાં સંતોષ થયો નથી તેવી વાત મતદારોએ કરી છે. કચ્છના મતદારોએ અસ્વચ્છતા, રેલવે, મોંઘવારી, ઇન્ટરનેશનલ એરપોર્ટ, નર્મદાના નીર, બેરોજગારી અને ગૌચર જમીનની ઉદ્યોગોને ફાળવણી કરવી જેવી અનેક સમસ્યાઓ રજૂ કરી હતી. આવો જોઈએ.
સરકારો ધ્યાન બહુ ઓછી આપે છે, કારણ કે કચ્છની વાત કરીએ તો ઘણું હરણફાળ ભરી છે, પરંતુ જોવા જઈએ તો કચ્છના લોકોને જે ફાયદો થઈ શકે એવા પ્રશ્નોને હજી પણ નિરાકરણ આવ્યું નથી. વાત કરીએ તો રેલવેની ઘણા વર્ષોથી માંગ છે કે ભાઈ 2 ટ્રેનની જગ્યાએ 3 કે 4 ટ્રેન કરો, મુંબઈની દિલ્હીની ડાયરેક્ટ ટ્રેન કરો, એનામાં પણ હજી સુધી ધ્યાન અપાતું નથી. ખાલી નવીનીકરણની વાત હાલે છે રેલવે સ્ટેશનની, પરંતુ હજી પણ નવીનીકરણ માટેની શરૂઆત થઈ ગઈ છે. અને બીજી વાત કરીએ, જ્યારે કચ્છની વાત હોય ત્યારે જ્યારે વર્ષોથી ઘણા બધા લોકો બહાર વસતા હોય ત્યારે પાસપોર્ટ ઓફિસની એક તાતી જરૂર છે. જે કેન્દ્ર ખોલાયું છે વિનોદભાઈ ચાવડાએ, જે 2 ટર્મ્સથી સાંસદ છે, પરંતુ હકીકતમાં કચ્છની જે પ્રમાણે વસ્તી છે, કચ્છના લોકો જે પ્રમાણે બહાર છે, એ પ્રમાણે પાસપોર્ટ ઓફિસની પણ જરૂર છે. આમ જોવા જઈએ તો વિનોદભાઈ ઓલ ઓવર લોકપ્રિય છે, પરંતુ આ વખતે જે ત્રીજી ટર્મ્સમાં એમને જ્યારે પાર્ટીએ ટિકિટ આપી છે ત્યારે, અને સામે બીજો પક્ષ છે કોંગ્રેસ, જેમાં પણ યુવા સાંસદ બને તે માટેની નીતિશભાઈને ટિકિટ આપી છે. તો અત્રેથી હું એક મતદાર તરીકે જો વિચારું, એક વેપારી તરીકે વિચારું, તો આ વખતે મારો મોટ એ વિકાસને તો જશે, સાથે સાથે જે કચ્છના પ્રશ્નોને જે વાચા આપશે, કારણ કે હજી ચૂંટણીને ઘણી વાર છે, હજી વચનોની પણ લાણી થશે, પરંતુ એ વચનોમાં જો કચ્છના વચનો હશે, કચ્છને ફાયદો થઈ શકે, ભુજને ફાયદો થઈ શકે એવા વચનો હશે, એ જ ઉમેદવારને મારો મત જશે.
મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી પ્રતિનિધિત્વ એવું હોવું જોઈએ કે જે લોકો વચ્ચે રહે, લોકોની ફરિયાદ સાંભળે, લોકોના વચનો પૂરો કરે. ત્યાં સુધી આદરણીય વિનોદભાઈ ચાવડાએ લગભગ પૂરા કરે, સતત પ્રજાની વચ્ચે રહ્યા છે અને સરસ કામ કરે છે. પણ મેઇન વાત આવી કે વિકાસની ને મેડિકલની, એની ભૂખ હંમેશા સંતોષાતી જ નથી. દિન પ્રતિદિન વધુ ને વધુ કામ કરવું જ ખપતું હોય છે. તો મેડિકલ ક્ષેત્રે વાત કરું, જેના હું જોડાયેલું છું, તેનામાં કે આપણી જે કે હોસ્પિટલ, અદાણી હોસ્પિટલ, તે આવ્યા પછી એનામાં ચોખ્ખાઈને બધું સરસ કામ થઈ રહ્યું છે. તો પણ હજી આટલી મોટી હોસ્પિટલમાં કાર્ડિયોલોજીસ્ટ, કેન્સર વિભાગ, ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન એવી નાની મોટી અનેક અધુરાશો છે. ગરીબ દર્દીઓ માટે પણ સારી સગવડ છે, પણ એનાથી પણ વિશેષ સગવડો થવી જોઈએ.
અમદાવાદમાં ઉનાળાની ગરમીમાં પણ અમદાવાદ ખાતે વરસાદી